આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના બંદર રોડ, જિન્નતનગર, મુસ્તાકનગર સહિતના ત્રણથી આઠ વર્ષીય સુધીની વયના બાળકોએ Ramzan માસમાં ત્રીસ રોજા પૂર્ણ કર્યા. સમગ્ર વિશ્વમાં Ramzan માસ પૂર્ણ થયું અને આવતીકાલે ભારત દેશમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે એપ્રિલ અને મે મહિનાની કાળઝાળ ગરમી વચ્ચે muslim બિરાદરો ચૌદ કલાકથી વધુના સમયના રોજા રાખી ઉપરવાળાની ઇબાદત કરી તમામ દેશ દુનિયા માટે દુઆ કરતા હોય છે. ત્યારે રમઝાનના પવિત્ર માસમાં વલસાડ તાલુકાના નાના બાળકો પણ રોજા રાખવામાં પાછળ હટ્યા નથી. વલસાડના ત્રણ વર્ષથી લઈ દસ વર્ષ સુધીના બાળકો તથા બાળકીઓએ Ramzan માસમાં ત્રીસ રોજા રાખી ઉપરવાળાની બંદગી કરી હતી. જેમાં વલસાડના બંદર રોડ ખાતે રહેતી સાડા ત્રણ વર્ષીય હલીમા અનીશ મંગાએ ત્રીસ રોજા પૂર્ણ કર્યા. ત્યારબાદ વલસાડના મુસ્તાકનગરમાં રહેતા છ વર્ષીય હસીબ ઇમરાન મેમણ અને કોસંબા રોડ જિન્નતનગર ગ્રીન પાર્ક ચારમાં રહેતા આઠ વર્ષીય અમ્માર રઉફ શેખ પણ Ramzan માસમાં ત્રીસ રોજા પૂર્ણ કરી ઉપરવાળાની બંદગીમાં સામેલ થયા હતા. આ તમામ બાળકોના પરિવારના સભ્યો તથા આસપાસના લોકો દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું, જેથી આવનાર દિવસોમાં બીજા બાળકો પણ Ramzan માસમાં રોજા રાખી ઉપરવાળાની બંદગી કરે.